નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગિરનાર તીર્થોદ્ધારક આચાર્ય હેમ વલ્લભ સુરી મહારાજનું આજે 10,000મું આયંબિલ. વડોદરામાં 1206 આયંબિલ થયા. આખા ભારતમાં 1 લાખથી વધુ આયંબિલ. શ્રી ગિરનાર તીર્થોદ્ધારક પરમ પૂજ્ય આચાર્ય હેમ વલ્લભ સુરી મહારાજ સાહેબે 23 વર્ષની ઉંમરે તીર્થોની રક્ષા અને જૈન સંતોની મૈત્રી, એકતા, વિશ્વમાં શાંતિને લઈને આચાર્ય હિમાંશુ સુરી દાદાના આશીર્વાદ લઈ આ જીવન આયંબિલ તપ, જેમાં ફક્ત 24 કલાકમાં એક જ વાર મોડું બાફેલું ધાન ખાવાની ભીષ્મ પ્રતિજ્ઞા લીધીને આજે 10,000મો દિવસ એટલે કે 10,000મું આયંબિલ છે. દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આચાર્ય હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજની આ તપની અનુમોદના માટે તમામ ગચ્છાધિપતિઓ, જેમાં આચાર્ય રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજ, વલ્લભસરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સહિત અનેક આચાર્ય ભગવંતોએ 9 દિવસના સામૂહિક આયંબિલની ટહેલ નાખીને ભારતભરના જૈન સંઘોને ઝીલી દીધી અને આજે આચાર્ય હેમવલ્લભ સુરી મહારાજના અખંડ 99,999 આયંબિલ પૂર્ણ કરીને 10,000માં આયંબિલના દિવસે આખા ભારતભરમાં સામૂહિક રીતે 99,999થી વધારે આયંબિલ કરવામાં આવ્યા, જેમાં વડોદરામાં આજે 1206 સામૂહિક આયંબિલ કરવામાં આવ્યા. અને અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું કે અમારા સંઘમાં 72 જેટલા આયંબિલ કરવામાં આવ્યા છે. અને જ્યારે માંજલપુર જૈન સંઘના ટ્રસ્ટી દિવ્યેશ દેસાઈએ જણાવ્યું કે એમના સંઘમાં 85 અને સુભાનપુરા જૈન સંઘમાં 125 આયંબિલ કરવામાં આવ્યા છે તેમ સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિન જોશીએ જણાવ્યું. આખા વડોદરા શહેરમાં 1206 આયંબિલ થયા છે તેમ સમસ્ત વડોદરા શહેર જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહે જણાવ્યું.
જે વડોદરા શહેર સહિત સમગ્ર ભારત વર્ષની અંદર એક આયંબિલની ટહેલ નાખવામાં આવી. આંબિલની ટહેલ એટલા માટે કે અમારા ગિરનાર તીર્થોદ્ધારક એવા પરમ પૂજ્ય આચાર્ય હિમાંશુ સુરી મહારાજ સાહેબના શિષ્ય, આમ તો ચંદ્રશેખર મહારાજ સાહેબના, પરંતુ હિમાંશુ સુરી મહારાજ સાહેબને ખૂબ સુંદર વૈયાવચ કરી અને જેમને જૈન એકતા અને તીર્થની રક્ષા થાય એના માટે જેમને જીવનભરના પચકાણ લીધા છે. આયંબિલ એટલે મોડું ખાવાનું, કોઈ પણ જાતનો સ્વાદ નહીં, બધું જ બાફેલું, બધું કોઠાળ અને અનાજ લેવામાં આવે, દૂધ, ઘી, આ બધી જ વિગયનો ત્યાગ, કોઈ ફ્રૂટ ના લેવાય, એક જ વાર ખાવાનું. આવા આયંબિલ આ આચાર્ય હેમચંદ્ર હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજાએ આજે એમનું 10,000મું આંબેલ છે અને આ 10,000ના આંબેલમાં ટેકો આપવા માટે બધા જ આચાર્ય ભગવંતોએ, બધા જ ગચ્છાધિપતિઓએ, અમારા રાજેન્દ્ર ગચ્છાધિપતિ રાજેન્દ્ર સુરી મહારાજ સાહેબ, અમારા ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબ, કેસી મહારાજ સાહેબ, બધા જ ગચ્છાધિપતિઓ, કનક પ્રભુ મહારાજ સાહેબ, બધા જ ગચ્છાધિપતિઓએ આજના દિવસે મેક્સિમમ લોકો આયંબિલ કરે આવી જે પહેલ કરી અને 9 દિવસનો કાર્યક્રમ આપ્યો. આજે નવમાનો છેલ્લો દિવસ છે અને હેમવલ્લભ સુરી મહારાજ સાહેબનો 10,000મું આયંબિલ છે. આ આયંબિલ કરવાની પહેલ નાખી. આખા વડોદરાની અંદર લગભગ 1200 જેટલા આંબિલ થયા. અત્યારે અમે અલકાપુરી શ્રી સંઘમાં છીએ, લગભગ 72-74 જેટલા આંબેલ થયા છે. સુભાનપુરામાં 125 થયા છે, નિઝામપુરા 50-55 થયા. આવી રીતના અલગ અલગ જે સંઘો છે એ સંઘોમાં થઈને લગભગ 1200 જેટલા આંબેલ આજે વડોદરાની અંદર થયા છે. અમે આજે મહાત્મા છે હેમવલ્લભ સુરી મહારાજ સાહેબ, એમની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. એમને આખા જીવન પર્યંત 23 વર્ષની ઉંમરે આ પચકાણ લીધું અને આખી જિંદગી આજે 30 વર્ષ એમને આ ઉપવાસ કરતા થયા છે. આખી જિંદગીના એમના પચકાણ છે, એટલે કે એમનું પારણું જ નથી થવાનું, પારણું નવા ભાવમાં થવાનું છે. આવા તપસ્વી મુનિરાજને અમે બધા ભાવભરી વંદના કરીએ છીએ. બોલો જીન શાસન
દેવ.